અમદાવાદની શાળામાં છ મેના રોજ ધમકીભર્યા મેઇલ મળવાના મામલામાં પાકિસ્તાની કનેક્શન ખુલ્યું છે. બોમ્બની ધમકી આપતા જે ઈમેઇલ મોકલવામાં આવ્યા હતા તે પાકિસ્તાનથી મોકલાયા હતા. મેઇલના ઇન્ટરનેટનું આઈપી એડ્રેસ પાકિસ્તાનનું હોવાનું સામે આવ્યું છે. ગુજરાત પોલીસની તપાસમાં મેઇલનું પાકિસ્તાની કનેક્શન સામે આવ્યું છે. ચૂંટણીના મતદાન એક દિવસ પહેલા અમદાવાદની શાળાઓને ધમકીભર્યો મેઇલ કરાયો હતો. છ મેના રોજ શહેરની મોટી શાળાઓને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી અપાઈ હતી. એક રિપોર્ટ, Gujrat geeta news, Ahmedabad શહેર.
અમદાવાદ શહેરમાં કુલ છત્રીસ જેટલા શાળાઓમાં છ તારીખે એક ધમકીભર્યો mail mail dot R U ડોમેનમાંથી મોકલવામાં આવ્યા હતા. તમામ શાળાઓમાં બીડીડીએસ, ડોગ સ્ક્વેડ અને સાયબરે ચેકિંગ પણ હાથ ધરવામાં આવેલ હતી. સીપી સાહેબે આ ચેકિંગ પછી કોઈ પણ શંકાસ્પદ વસ્તુ મળી નથી, તો સીપી સાહેબ અને ડીજીપી સાહેબ પણ આ ઈમેલ એક અફવા તરીકે તમામ જો નાગરિક છે એનો અહેવાન કરવામાં આવ્યો હતો કે આ એક અફવા છે, એનાથી કોઈ ગભરવાની જરૂરત નથી. અને પછી ક્રાઇમ બ્રાન્ચે અને અમદાવાદ સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે મેલ ડોટ are you એક લિયાકત તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યું, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state I B, A T S, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે. ધન્યવાદ.
સર, આજે છે જણ્યા.